નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છે મીની પાવાગઢ મંદિરે અને આજનો બ્લોગ છે મીની પાવાગઢનો, જે હિંમતનગરથી પાંચ કિલોમીટર અને ઈડરથી પચીસ કિલોમીટર દૂર આવેલું છે અને વક્તાપુરના સ્થાનિકમાં આવેલું છે. આ એક મહાકાલી માતાજીનું મંદિર છે અને વક્તાપુર ગામના નજીક આવેલ રોડ ઉપર આવેલું છે અને જે જેનું કુદરતી સૌંદર્ય જબરજસ્ત છે અને જોરદાર જોવાલાયક સ્થળ. હવે આપણે આવી ગયા છે મીની પાવાગઢ મંદિરે અને હવે જોવા જેવું સ્થળ છે અને જે આપણે આ ઝૂલતા પુલ ઉપરથી જઈ રહ્યા છીએ, જેનો નજારો જબરજસ્ત છે અને ઝૂલતો પુલ છે નદીના ઉપર અને તે જોવા અહીંયાનું બહુ કુદરતી સૌંદર્ય પણ જબરજસ્ત છે. હવે આપણે મંદિર તરફ પ્રવેશ મેળવી ચૂક્યા છીએ. શરૂઆતમાં દેખતા પેલા ગણપતિ દાદાના દર્શન અહીંયા થાય છે અને બીજા દશામાના દર્શન પણ અહીંયા થાય છે અને જોવા જેવો એક નજારો છે. જય મા દશામા. કુદરતી સૌંદર્ય અને જબરજસ્ત છે અને બહુ જબરજસ્ત નજારો છે કુદરત કુદરતી સૌંદર્ય. અને મીની પાવાગઢ માતાજીનું દર્શન કરવા આવી રહ્યા છે, જે મહાકાળી માતાનું મંદિર છે અને જે ભવ્ય નજારો છે, જે મીની પાવાગઢ તરીકે ઓળખવામાં આવે છે. અને અહીંયા મહાકાળી માતાનું મંદિર આવેલું છે અને ઘણા બધા લોકો ભક્તો દર્શન કરવા પણ આવે છે અને આ મીની પાવાગઢનો એક જબરજસ્ત નજારો છે. આપણે આ મીની પાવાગઢના અંદર મંદિરના અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ, જે દર્શનનો લાભ લેવા માટે હવે માતાજી તરફ જઈ રહ્યા છીએ, માતાજીના દર્શન કરવા માટે.
હવે આપણે આ કાલીમાના દર્શન કરવા આવી ગયા છે અંદર, મંદિરના અંદર, જે કાલીમાનું મંદિર છે અને ભવ્ય નજારો છે. એક ભવ્ય નજારો છે અને જબરજસ્ત મંદિર છે. આ મંદિરના અંદર બહુચર માતા અને શીતળા માતાનો પણ એક મૂર્તિ છે. બીજું મંદિર. હવે આપણે ગુફાના અંદર જઈ રહ્યા છીએ, જે અંદર દર્શન કરવા માટે ગુફાના અંદર પ્રવેશ મેળવી ચૂકી રહ્યા છીએ. માતાજીના અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ અને જબરજસ્ત એક ગુફા છે આ. જય મા ચામુંડમાં. માતાજી ચામુંડનું દર્શન કરી રહ્યા છીએ આપણે અને એક ભવ્ય નજારો છે અને સરસ એવું મંદિર છે. આ ગુફા છે અને ભૂલ ભુલૈયા જેવી એક જબરજસ્ત ગુફા પણ છે અને દર્શન કરવાની જબરજસ્ત મજા આવે છે. આ એક જબરજસ્ત ગુફા છે અને જબરજસ્ત બનાવેલી છે આ ગુફા પથ્થરના અંદર અને જબરજસ્ત માતાજીના ચામુંડમાના દર્શન કરીને આવી રહ્યા અંદરથી. હવે આ જલારામ બાપાના દર્શન કરવા આવ્યા છીએ બીજું મંદિરમાં. ગબ્બર
હન હન.
હવે ઉપર જઈ રહ્યા છે ગબ્બર ઉપર, જે મીની પાવાગઢના ગબ્બર તરીકે ઓળખવામાં આવે છે. અને આ છે અંદર ગુફાના અંદર જવાનો રસ્તો ગબ્બર તરફનો. અહીંયા ટિકિટ અહીંયા ટિકિટ પણ લેવી પડતી હોય છે, જેની ટિકિટનું પ્રાઇસ કેટલી છે?
પાંચ રૂપિયા.
ખાલી માત્ર ને માત્ર પાંચ રૂપિયા ટિકિટમાં જબરજસ્ત નજારો જોવા મળે છે. હવે આપણે આ ગુફાના અંદર જઈ રહ્યા છીએ, જે અંદર દર્શન કરવા માટે, જે આ ગુફા જબરજસ્ત છે.
અને જોરદાર નજારો છે આ ગુફાનો અને આ શરૂઆતનું છે બધું અને જબરજસ્ત જોવા જેવું છે.
અવનવા કાચ આવેલા.
અને આ નવા નવા બધું જબરજસ્ત તરીકે દેખવા જેવું છે. અને જે એવા કાચ પણ ગોઠવેલા છે, નાના મોટા દેખાય એવા જબરજસ્ત કાચ ગોઠવવામાં આવ્યા છે. પાતળા થઈએ, નાના થઈએ, જાડા થઈએ, એ બધા ભવ્ય કાચ પણ છે અને બાળકો માટે પણ જબરજસ્ત જોવાલાયક છે. આ એક જબરજસ્ત ગુફા બનાવવામાં આવી છે, જે જબરજસ્ત કાચ ગોઠવેલા છે અંદર. શી બાજુ જવાનું છે? પેલા પૂછજે. આ અંદર જવાના જબરજસ્ત રસ્તા છે અને જોવા જેવા છે. અને આ જબરજસ્ત ગુફાના પગથિયા પણ જબરજસ્ત છે બધા બનાવેલા. રસ્તો પણ એક જોરદાર રસ્તો બનાવેલો છે અને આ રસ્તો પણ એક જોવા લાયક છે, જે મીની પાવાગઢનો છે, જે જબરજસ્ત બનાવેલો છે અંદર ગુફાના અંદર અને પથ્થર કોતરીને બનાવ્યો છે. અને જબરજસ્ત આ ગુફાનું પણ એક જબરજસ્ત પેલું છે, મસ્ત આ ભવ્ય નજારો છે, મસ્ત અને જબરજસ્ત લોકેશન પણ છે. જેમ કુદરતી સૌંદર્યનું હોય એવું જ પથરાનું કોતરણી કરીને બનાવવામાં આવ્યું છે. અને આ એક જબરજસ્ત મંદિર છે. ખોડિયારમાંના પણ દર્શન થઈ ચૂક્યા અને એક જબરજસ્ત જોવા જેવો છે આ મંદિરનો.
હવે આ મહાકાળી માતાની મૂર્તિનો ફરતી દર્શન જબરજસ્ત બનાવેલી છે, એ દર્શન કરવા આવી ગયા છે. હવે જબરજસ્ત નજારો છે આ મૂર્તિનો અને સાક્ષાત માતાજીનો દર્શન જ દેખાય છે. સાક્ષાત માતાજી બિરાજમાન થયેલો હોય એવું લાગી રહ્યું છે. હવે આપણે માતાજીના દર્શન કરીને હવે બહાર નીકળી રહ્યા છીએ. જે આ મૂર્તિના દર્શન કરીને હવે બહાર નીકળી રહ્યા છે ગુફાના અંદરથી અને ભવ્ય નજારો છે અને જોરદાર એક લોકેશન તરીકે પણ દેખાય છે અને પથ્થરને કોતરીને જબરજસ્ત બનાવવામાં આવ્યું છે. માતાજીનું જબરજસ્ત મંદિર આવેલું છે, ભવ્ય નજારો છે. જે માતાજીનું ધ્વજા અને બધું અને ત્રિશૂળ અને બધું દેખાઈ રહ્યું છે મહાકાળી માતાનું. અને જબરજસ્ત નજારો છે. હનુમાનજીની મૂર્તિ તરફ જઈ રહ્યા છે જોવા માટે. હનુમાનજી ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છે. જે ભવ્ય મૂર્તિ છે, જે પંદર થી વીસ ફૂટની મૂર્તિ છે, જે ભવ્ય નજારો છે હનુમાનજીનો બાપાનો. જય હનુમાન દાદા. હવે હનુમાનજીના દર્શન કરીને હવે બહાર તરફ નીકળી રહ્યા છીએ આપણે. જે હનુમાનજીની મૂર્તિના દર્શન થઈ ગયો અને હવે મંદિર તરફ પાછા જઈ રહ્યા છીએ. અને મંદિરના જબરજસ્ત એવો કુદરતી સૌંદર્યથી બનાવવામાં આવ્યું છે અને જબરજસ્ત મજૂરી કરીને આ લોકોએ બનાવ્યું છે, જે આકર્ષિત કેન્દ્ર તરીકે પણ જોવા જેવું છે.
જબરજસ્ત કમળ પણ વાવેલા છે પાણીના અંદર અને જોવા જેવો નજારો છે મંદિરના અંદર. અને આ બધું ભવ્ય મંદિર દેખાય છે, ભવ્ય નજારો છે બધો,
Sai Studio
જબરજસ્ત નજારો છે.
Sai Studio Raheda.
આપણે મંદિરના દર્શન કરી અને હવે નીચે તરફ આવી ગયા રહ્યા છીએ, જે દર્શનનો લાભ લીધો છે અને ભવ્ય છે અને જબરજસ્ત છે. અને સાબરકાંઠાનું જબરજસ્ત મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે મીની પાવાગઢ. અને છોકરાઓને બધા જોવા માટે ખૂબ જ સ્થળ સારું છે. હવે બ્રહ્માજીનો પણ દર્શન કરવા જઈ રહ્યા છીએ. જય બ્રહ્માજી. આ બ્રહ્માજીનો પણ દર્શન કરી રહ્યા છીએ આપણે. અહીંયા લપસીને પણ આવી શકાય એવો રસ્તો બનાવેલો છે છોકરાઓ માટે મજાનું અને જોવા માટે. હવે આપણે એક ભાઈની મુલાકાત લઈ રહ્યા છીએ, દુકાનવાળા ભાઈ છે. શું નામ ભાઈ આપણું?
રમેશભાઈ.
રમેશભાઈ. તમે તમારી દુકાન છે?
હા, મારી છે.
હા હા. તો આપ મંદિર વિશે કોઈ બે શબ્દો કહી શકશો?
અહીંયા સાબરકાંઠામાં હિંમતનગર તાલુકામાં વક્તાપુર ગામમાં, બિલકુલ હિંમતનગરથી દસેક કિલોમીટર છે. અહીંયા પૌરાણિક મહાકાલી મંદિર આવેલું છે. અહીંયા જોવાલાયક બાળકોનું સ્થળ બી સારું છે, સારામાં સારું. અહીંયા જે અંબાજી જતા પદયાત્રિકો અહીંયા રોકાય છે, એમને સારી સેવા મળે છે અને જેથી કરીને અહીંયા પબ્લિકનો અવર જવર બી સારો છે અને બાળકોમાં એન્જોય કરવા માટેનું સારામાં સારું સ્થળ છે.
થોડો અવાજ
આ જબરજસ્ત છે.
જબરજસ્ત. હા હા, સરસ સરસ છે.
Thank.
એટલે આહાર ભૂલ પડી ભૂલ પુલ તરફ જઈ રહ્યા છીએ અને બાળકોને જોવા માટે જબરજસ્ત એક સ્વિમિંગ પુલ પણ બનાવવામાં આવ્યો છે અને માછલી પણ બતાવી છે. એનો પણ નજારો છે અહીંયા અને જોવા જેવો છે અને સ્વિમિંગ પુલ પણ મસ્ત બનાવેલો છે. નીચે નીચે આ એક મૂર્તિ છે અને એનો પણ નજારો મસ્ત છે અને હવે જૂની થઈ ગઈ છે આ મૂર્તિ. બસ બસ બાળકો માટે હિંચકોને બતાવી દેજે કદી. જય. આપણે ભૈરવ દાદાના મંદિર તરફ દર્શન કરવા જઈ રહ્યા છીએ. જય ભૈરવ દાદા. છેલ્લા ભૈરવ દાદાના પણ આપણે દર્શન કર્યા અને હવે હવે આપણે ઘરે તરફ જઈ રહ્યા છીએ. બસ બસ. આ નદીનો પણ એક જબરજસ્ત નજારો છે. મસ્ત એવો વીર આખો દેખાય છે, દેખાઈ રહ્યો છે મંદિરનો, મીની પાવાગઢ મંદિરનો. મહાકાળી માતાનું મંદિર જોરદાર છે અને જબરજસ્ત છે અને જોવા જેવું છે.